ભરૂચના શુકલતીર્થની જાત્રામાં નર્મદા નદીમાં નાહવા પડેલા ત્રણ યુવાનો ડૂબ્યા હતા, જેમાં બેના મોત નીપજ્યા હતા તો એકની શોધખોળ હજીએ ચાલુ છે. બનાવ અંગે સૂત્રો થકી મળતી માહિતી મુજબ ભરૂચના વેજલપુરના નિઝામવાડીના પરિવારજનો શુકલતીર્થની જાત્રામાં ગયા હતા, જ્યાં નર્મદા નદીમાં નાહવા જતા પિતા, પુત્ર અને બાળક નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબવા લાગ્યા હતા. જે પૈકી અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી તેમજ વસંતભાઈ મિસ્ત્રીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જ્યારે એકની શોધખોળ હાલ ચાલી રહી છે. હાલ શુકલતીર્થનો મેળો ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો જાત્રા તેમજ મેળો માલવા ઉમટી પડતા હોય છે. શુકલતીર્થની જાત્રામાં દેવ દિવાળીએ ડૂબી જવાથી મોતના અહેવાલથી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોના ટોળા નજરે પડી રહ્યા હતા. આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી નામનો બાળક તેમજ વસંત મિસ્ત્રી ઉંમર વર્ષ પિસ્તાલીસ મોતને ભેટ્યા છે, જ્યારે બિનિત વસંત મિસ્ત્રી ઉંમર વર્ષ સત્તાવીસ નાઓની શોધખોળ હાલ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો, ત્યાં ટૂંકા સમયગાળામાં જ બીજો બનાવ સામે આવ્યો છે.